દિવાળી અને નવી ખેતીની તૈયારી માટે ખેડૂતો પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે, ત્યારે આજે હિંમતનગર માર્કેટિંગ યાર્ડ બહાર પણ લાંબી કતારો લાગી છે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે વધુ વરસાદને લઈને કેટલાક ખેડૂતોના મગફળીના પાકમાં નુકસાન જોવા મળ્યું, તો કેટલાક ખેડૂતોને પાકનો ઉતારો પણ ઓછો આવ્યો છે. ત્યારે હિંમતનગર માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીની આવકની શરૂઆત થઈ છે. ખેડૂતોની માંગ છે કે સરકાર ટેકાના ભાવે ખરીદી ઝડપથી શરૂ કરે, જેથી ખેડૂતોને વધુ ભાવ મળી શકે. ઓપન માર્કેટમાં જે ભાવ મળી રહ્યા છે તેનાથી હજુ પણ વધુ ભાવ મળે તેવી ખેડૂતોને આશા છે.
અત્યારે મગફળીના ભાવમાં એક હજારથી મળીને ચૌદસો ચાલીસ પચાસ રૂપિયા સુધીના ભાવ પડે છે. આવકોનું પ્રેશર વધારે છે. રોજ પચીસથી ત્રીસ હજાર બોરીની હરાજી થાય છે. આવક પચાસ હજાર બોરીની છે. એટલે સરકારે તાત્કાલિક ખરીદી ચાલુ કરી દેવી જોઈએ તો ખેડૂતોનો ફાયદો થાય. અત્યારે તહેવારોના કારણે લોકોને વેચવાના પૈસાની જરૂર હોય, વેચવાલી બહુ છે, એટલે આવકોના પ્રેશરના કારણે બજારો પચાસ સો રૂપિયા બજાર ઘટ્યું છે. એટલે આગામી ટાઈમમાં, ટૂંક સમયમાં સરકાર જો મગફળી જલ્દી ચાલુ ખરીદી કરી હશે તો ખેડૂતોને ફાયદો થાય.
તહેવારોને અનુલક્ષીને ખેડૂતોને પૈસાની જરૂર પડે એના માટે મારું સરકારશ્રીને નિવેદન છે, ટેકાના ભાવે બહુ ઝડપથી કામ કરે અને ખરીદી કરે એમ.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગર ખાતે મગફળીની સારી એવી આવક છે. હાલ માર્કેટમાં ત્રીસથી પાંત્રીસ હજાર બોરીની દૈનિક આવક થાય છે. ભાવની વાત કરીએ તો નવસોથી પંદરસો સુધીના ભાવો પડે છે. સરકારે જે ટેકાના ભાવે મગફળીના ભાવો નક્કી કર્યા છે એના કરતાં વધુ ભાવ મળતો હોય માર્કેટ યાર્ડમાં સારી એવી આવક આવે છે. હાલ વાત કરીએ તો સુવિધા તો સારી એવી સુવિધા, કેન્ટીન છે આપણી, સિક્યુરિટી સારી એવી કામગીરી છે અને હાલ એ સારી એવી ફેસિલિટી પ્રોવાઈડ કરતા હોય. કેમેરા પણ, સીસીટીવી કેમેરાની સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે.